નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ માહિતી મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જી ટ્રિપલ એસ બી દ્વારા ચાર હજાર ત્રણસો ચાર જે જગ્યાઓ હતી તેમાં વધારો કરીને હવે જગ્યાઓ કરવામાં આવી છે પાંચ હજાર બસો ને બે, એટલે હવે ટોટલ બાવનસો પ્લસ જગ્યાઓ થઈ છે. કયા ડિપાર્ટમેન્ટમાં જગ્યાઓ વધારો થયો છે અને કેટલી જગ્યાઓમાં ડિપાર્ટમેન્ટ વાઇઝ જે વધારો થયો છે તે તમામ માહિતી આજે આપણે મેળવવાના છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ અપડેટ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે છે ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે વર્ગ ત્રણની ગ્રુપ એ અને ગ્રુપ બીની જે સંયુક્ત પરીક્ષા છે તે પરીક્ષા અંગેની જાહેરાત ક્રમાંક બસો બાર ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. અને જે ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતમાં સિનિયર ક્લાર્ક સંવર્ગની પાંચસો ને બત્રીસ જગ્યાઓ, ક્રમાંક આઠ સામેની કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી ની કુલ એક જગ્યા બિન અનામત માટે સામાન્ય તરીકે દર્શાવેલ છે. તે બિન અનામત મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવશે. વધુમાં મંડળને ખાતાના વડાની કચેરીઓમાં મળેલ નવા માંગણા પત્રકોને ધ્યાને લઈ અને મંડળ ત્રણ એક બે હજાર ત્રેવીસના રોજે પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત હતી તેની અંદર જુનિયર ક્લાર્કની જે બે હજાર ને અઢાર જગ્યાઓ હતી તેમાં વધારો કરી અને આઠસો ને અઠ્ઠાણું જગ્યાઓનો ઉમેરો કર્યો છે. હવે જુનિયર ક્લાર્કની જગ્યાઓ બે હજાર નવસો ને સોળ જગ્યાઓ ભરવાની થાય છે. હવે સુધારા ક્રમાંક બાદ નીચેની સ્થિતિએ આ મુજબ સીધી ભરતી કરવાની થાય છે. તો આ આપણને જણાવવામાં આવેલ છે. હવે ડિપાર્ટમેન્ટ વાઇઝ આપણે જોઈ લઈએ. જો તમે આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઉં છું, ત્યાંથી પણ તમે આ ડાઉનલોડ કરી શકો છો. અત્યારે આપણે જોઈ લઈએ કુલ જગ્યાઓ ડિપાર્ટમેન્ટ વાઇઝ. આપ જોઈ શકો છો કમિશનરની શાળાઓની કચેરી છે તેમાં છસો પચાસ હવે જગ્યાઓ છે. ત્યારબાદ જે પ્રોસિક્યુટર છે એની કચેરી છે પ્રોસિક્યુશનની, એની અંદર પણ એક જગ્યા છે. ત્યારબાદ કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરીમાં છત્રીસ જગ્યાઓ, વિકાસ કમિશનરની કચેરીમાં પચીસ, ચેરિટી કમિશનરની કચેરીમાં આડત્રીસ, ગુજરાત મેરીટાઈમ બોર્ડની અંદર ચોર્યાસી, અધિક પોલીસ મહાનિદેશક જેલ અને સુધારણા વહીવટની કચેરીની અંદર ચોસઠ જગ્યાઓ છે. કુલ આઠસો ને અઠ્ઠાણું જગ્યાઓ. હવે જે સુધારા જાહેરાત કરવામાં આવેલી છે એ આપ જોઈ શકો છો. જુનિયર ક્લાર્ક વિવિધ ખાતાના વડાની થઈ અને બે હજાર નવસો ને સોળ જગ્યાઓ થઈ છે. આવી તમામ સંવર્ગવાર આપેલી છે. વધુ ડિટેલમાં આપણે પડીએ તો વીડિયો લોંગ થઈ જાય છે. આપ જોઈ શકો છો પાંચ હજાર બસો ને બે છે. જો આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.